આહિર સમાજ અગ્રણી હીરા જોટવાની ધરપકડ મામલે અંજાર મધ્યે આહિર સેના ગુજરાત પૂર્વ કચ્છ દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આહિર સમાજ અગ્રણી હીરા જોટવાની કોઈ જ સીધી સંડોવણી ન હોવા છતાં એફઆઈઆર નોંધવામાં આવેલ હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. તેમના પરિવારને ખોટી રીતે હેરાન પરેશાન કરવામાં ન આવે તે બાબતે કચ્છ આહિર સમાજના અગ્રણીઓએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. આ દરમિયાન આહિર સેના ગુજરાત પૂર્વ કચ્છ જિલ્લા મહામંત્રી હરિ સામંત વીરા, આહિર સેના અંજાર તાલુકા પ્રમુખ મહેશ ચૈયા, દીપક જગાણી સહિત આહિર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આહિર સમાજ તેમજ પૂર્વ કચ્છ જિલ્લા આહિર સેના દ્વારા પ્રાંત અધિકારી સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ છે. અમારા સૌરાષ્ટ્રના સામાજિક આગેવાન અને હંમેશા બધા અઢારે વર્ણને સાથે રાખી અને સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય એવા હીરાભાઈ જોટવા તેમજ તેમના સુપુત્રની જે ધરપકડ કરવામાં આવેલ છે તેનો અમે સમગ્ર કચ્છ આહિર સમાજ તેમજ પૂર્વ કચ્છ જિલ્લા આહિર સેના સખત શબ્દોની અંદર વખોડીએ છીએ અને સરકારશ્રીને આપના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે આની નિષ્પક્ષ તપાસ થાય અને યોગ્ય ન્યાય મળે તેવી અમે સમગ્ર આહિર સમાજ વતીથી અને પૂર્વ કચ્છ જિલ્લા આહિર સેના વતીથી અમે માંગ કરી રહ્યા છીએ. અને આ સમગ્ર ગુજરાતની અંદર અમારી આખી ગુજરાત આહિર સેના પણ આનો સતત બધી જગ્યાએ પ્રાંત અધિકારી સાહેબશ્રીને આવેદનપત્ર આપી અને વિરોધ કરી રહ્યા છે અને નિષ્પક્ષ તપાસ થાય એવી અમારી માંગણી છે. જે મનરેગા કૌભાંડ છે એમાં હીરાભાઈ જોટવા અને તેમના સુપુત્રની ધરપકડ કરવામાં આવી છે. આ મનરેગા કૌભાંડની અંદર ક્યાંય પણ હીરાભાઈ જોટવા કે તેમના સુપુત્રનો ક્યાંય ઉલ્લેખ નથી, છતાં પણ તેમની રાજકીય રીતે તેઓએ કિનાખોરી રાખીને ધરપકડ કરવામાં આવેલ છે.
વાત કરવામાં આવે તો હીરાભાઈ જોટવાની જે કૌભાંડમાં જે ધરપકડ કરવામાં આવી છે મનરેગામાં, એને લઈને આજરોજ કચ્છ પૂર્વ કચ્છ આહિર સેના આહિર સમાજ દ્વારા પ્રાંત કચેરી નાયબ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યો છે. અને આજે સમગ્ર ગુજરાતમાં આહિર સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે. તેમજ અન્ય સમાજના લોકો પણ હીરાભાઈ જોટવાના સમર્થનમાં આવી રહ્યા છે. આપણે જોઈએ તો ક્યાંક ને ક્યાંક હીરાભાઈ જોટવા નિર્દોષ છે એવો સાબિત અહીંયા થયા છે, કારણ કે ક્યાંય પોતાની સંડોવણી સીધી રીતે ક્યાંય પણ સંડોવણી એમની છે જ નહીં. એમનું એજન્સીમાં પણ ક્યાંય નામ ખુલ્યું નથી, તો પણ જે ક્યાંક ને ક્યાંક રાજકીય કિનાખોરીના ભોગ બન્યા હોય તો સ્પષ્ટપણે અહીંયા જણાઈ આવે છે. એટલે આજે આહિર સમાજ તેમજ આહિર સેના ગુજરાત દ્વારા જે કચ્છ જિલ્લા દ્વારા આજે આવેદનપત્ર આપી અને અમારી જે માગણી છે એ અમે નાયબ કલેક્ટર સાહેબ સુધી મુખ્યમંત્રી નાયબ કલેક્ટર મારફતે પહોંચાડી છે. તો આગામી સમયમાં જો હીરાભાઈ જોટવાને આમાંથી ન્યાય નહીં મળે તો હજી આગળ ગુજરાત આહિર સમાજ એક મોટો સંમેલન પણ કરવા યોજવાનું પણ તૈયારી છે. એક મોટો સંમેલન પણ કરવામાં આવશે. એટલે અમે અહીંથી આહિર સમાજ દ્વારા એક તંત્રને, સરકારશ્રીને પણ એક સ્પષ્ટ સૂચના આપીએ છીએ કે ક્યાંક ને ક્યાંક આહિર સમાજના આગેવાનોને ટાર્ગેટ કરવાનું બંધ કરવામાં આવે. એ હીરાભાઈ જોટવા છે, અમારા આહિર સમાજના દાનવીર ભામાશા છે અને સમાજને નહીં પણ આ દરેક સમાજને અઢારે વર્ણને ઉપયોગી થાય છે એવા છે, તો એ ક્યારે કૌભાંડ કરે નહીં અને નિષ્પક્ષ તપાસ કરવામાં આવે. ત્યારે અમે પણ કૌભાંડને કોઈ સાવરતા નથી. ત્યાં પણ જો ગુનો હોય તો ભલે સજા કરો, પરંતુ ખોટી રીતે અત્યારે હાલ તપાસના નામે એમને લઈ ગયા હતા અને જેલમાં રાખી દેવામાં આવ્યા છે, રિમાન્ડ માટે મોકલી દેવામાં આવ્યા છે. આ પણ એક તપાસ ચિંતાનો વિષય છે. એટલે આહિર સમાજે સમગ્ર ગુજરાતમાં આજે આવેદનપત્ર આપી રહ્યા છે, ત્યારે અંજાર ખાતે નાયબ મામલતદાર, નાયબ પ્રાંત કચેરી પણ અમે પણ આહિર સેના અને કચ્છ આહિર સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે.